પોરબંદરની ઘેડિયા સ્કૂલ ખાતે વાર્ષિક પ્રદર્શન યોજાયું હતું, જેમાં અલગ અલગ વિભાગમાં કુલ 50થી વધુ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. પોરબંદરની ઘેડિયા પ્રાથમિક સ્કૂલમાં વાર્ષિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને કોમ્પ્યુટર વિભાગમાં પ્રદર્શન યોજાયું હતું. આ પ્રદર્શનમાં અલગ અલગ વિભાગમાં 50 જેટલા વિદ્યાર્થીઓ દ્વારા પોતાની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી.
હું ભારતીબેન પલાણ, ઘેડિયા રાજપરા પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ. આજ રોજ અમારી શાળામાં તારીખ 4 અને 5ના રોજ વાર્ષિક પ્રદર્શન યોજવામાં આવેલ હતું, જેમાં વિદ્યાર્થીઓએ સમાજ વિદ્યા, વિજ્ઞાન, ગણિત, ભાષા તેમજ કોમ્પ્યુટરને લગતી અનેક કૃતિઓ અને પ્રોજેક્ટો બનાવ્યા હતા, જેમાં ડિજિટલ ઇન્ડિયા, ચંદ્રયાન 3, સૌર ઉર્જા, જલિયાવાલા બાગ હત્યાકાંડ આવી અવનવી અનેક કૃતિઓ અને પ્રોજેક્ટો બનાવ્યા હતા. આ પ્રદર્શન જોવા માટે નવયુગ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ શ્રી સામતભાઈ ઓડેદરા, ટ્રસ્ટી શ્રી રમાબેન રાયઠાઠા, મંત્રી શ્રી હરીશભાઈ મહેતા તેમજ મંત્રી શ્રી તકવાણીભાઈ તેમજ સીઆરસી નીરવભાઈ તેમજ અશોકભાઈ રામાવત અને 181 અભયમ ટીમના બહેનો પણ આ પ્રદર્શન નિહાળ્યું હતું. આ પ્રદર્શન જોઈ તેઓ મંત્રમુગ્ધ થયા હતા અને વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
ઘેડિયા પ્રાથમિક શાળા ખાતે યોજાયેલા પ્રદર્શનમાં ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ દ્વારા ગ્રીન હાઉસ, હવા પ્રદૂષણ, જલચક્ર, સ્વરમંડલ, સંભાવના અને મેજિક કી સહિત પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા હતા.
મારું નામ વાજા નિરાલી અતુલભાઈ છે. હું શ્રી ઘેડિયા રાજપરા પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં વાર્ષિક પ્રદર્શન યોજાયેલ છે, જેમાં અમે અલગ અલગ વિષયોમાં અલગ અલગ કૃતિઓ રજૂ કરેલ છે. મેં પણ આજે સામાજિક વિજ્ઞાનમાં એક કૃતિ રજૂ કરેલ છે, જેનું નામ છે મરાઠા સામ્રાજ્ય. મરાઠા સામ્રાજ્યમાં મેં મહારાણી ઝાંસી કી રાણી એનું યુદ્ધનું દર્શનીય મેં રજૂ કરેલ છે, જેમાં મહારાણી ઝાંસી કી રાણીનો જન્મ 19 નવેમ્બર 1835માં થયો હતો. ઝાંસી કી રાણી એ સમયમાં લડતમાં ગયા હતા જ્યારે સ્ત્રીઓને ઘરની બહાર પણ ન નીકળવા દીધા હતા અને સ્ત્રીઓ માટે કોઈ અધિકાર પણ લાગુ નહોતા પડવા દેતા હતા. એ સમયમાં ઝાંસી કી રાણી એ લડતમાં ગયા હતા અને જીત હાસિલ કરી હતી. અસ્તુ.
આયુષી ચંદ્રેશભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. આજે અમારા સ્કૂલમાં વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન રાખેલ હતું. તેમાં અમારા સ્કૂલના વિદ્યાર્થીઓએ અલગ અલગ બધાની પોતાની કૃતિઓ દ્વારા બનાવેલ છે. આમાં ઘણા બધા પ્રોજેક્ટો આવેલા હોય છે, જેમ કે ઈસરો, ચંદ્રયાન 3, પછી વનસ્પતિનું છે, લિટમસ પત્ર પર એસિડ વર્ષા, અલગ અલગ કેટલાક બધા પ્રોજેક્ટો બનાવેલા છે. તમે જોઈ શકો છો, અહીંયા અલગ અલગ અમારે અહીંયા પ્રોજેક્ટો બનાવેલા છે. એસિડ વર્ષા વિશે છે, પછી પર્ણ વિશે છે, વિજ્ઞાનનો છે, ગ્લોબલ વોર્મિંગ છે, બધા જ્વાળામુખીઓ છે, દ્રવ્યોના પદાર્થો છે. જેટલું અમને વિજ્ઞાનમાં ભણવામાં આવે છે તે બધું અહીંયા દર્શાવેલ છે. અમારી સ્કૂલનું આ અલગ પ્રદર્શન હોય છે, જે અમારે દર વર્ષે કરવામાં આવે છે.
આ પ્રદર્શનમાં નવયુગ એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને વાલીઓ તેમજ વિદ્યાર્થીઓએ ઉપસ્થિત રહી પ્રદર્શન નિહાળ્યું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.